અમરેલીમાં એક દશાંશ આઠ બે કરોડના ખર્ચે આઠ આવાસોનું લોકાર્પણ. કાયદા મંત્રી કૌશિક વેકરિયાએ જેલ કર્મચારીઓ માટે સુવિધા ખુલ્લી મૂકી. અમરેલી જિલ્લા જેલ ખાતે ઓપન જેલના કર્મચારીઓ માટે આધુનિક આવાસનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. ગુજરાત પોલીસ હાઉસિંગ બોર્ડ દ્વારા એક દશાંશ આઠ બે કરોડના ખર્ચે તૈયાર કરાયેલા કુલ આઠ આવાસનું રાજ્યના કાયદા મંત્રી કૌશિક વેકરિયાના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં પોલીસ કર્મચારીઓ, જેલ અધિકારીઓ અને સુપરિન્ટેન્ડન્ટ ઉપસ્થિત રહ્યા હતા. મંત્રી કૌશિક વેકરિયાએ જેલ વિભાગની કામગીરી અને આવાસ સંબંધિત માહિતી મેળવી હતી. તેમણે દરેક આવાસની મુલાકાત પણ લીધી હતી. આ નવા આવાસથી જેલ કર્મચારીઓને વિશેષ સુવિધાઓ મળશે, જેનાથી તેમનામાં સંતોષ જોવા મળ્યો હતો. અમરેલીના ઇન્ચાર્જ અધિક્ષક ડી એન જાડેજાએ જણાવ્યું હતું કે ગુજરાત પોલીસ હાઉસિંગ બોર્ડ દ્વારા જેલ ખાતે બી દશાંશ સાત અને દ દશાંશ એક બ્લોકમાં આ આવાસ બનાવવામાં આવ્યા છે. કૌશિકભાઈ વેકરિયાના હસ્તે તેનું લોકાર્પણ થતાં હવે જેલ કર્મચારીઓને આ સુવિધાનો લાભ મળશે. રાજ્યકક્ષાના કાયદા મંત્રી કૌશિક વેકરિયાએ આ પ્રસંગે જણાવ્યું હતું કે અમરેલી જિલ્લા જેલ ખાતે પોલીસ કર્મચારીઓ માટે સારી રહેવાની વ્યવસ્થા થાય તે હેતુથી આ પોલીસ ક્વાર્ટરનું લોકાર્પણ કરાયું છે. રાજ્ય સરકારનો ઉદ્દેશ્ય છે કે કર્મચારીઓ તેમના પરિવાર સાથે શાંતિથી અને સારા વાતાવરણમાં રહી શકે તથા તેમને ઉત્તમ સુવિધાઓ મળી રહે. તેમણે રાજ્ય સરકારનો આભાર માન્યો હતો અને સ્ટાફને શુભેચ્છાઓ પાઠવી હતી.